તમે કઈ ખાતરી કરી?
બાપુ, હું હમણાં મસ્તક તો એનું ઉતારી લઉં, પણ દુશ્મન તમારો છે અને તમારા હાથે જ એનું મસ્તક ઉતારો તો તમને શાંતિ થશે, તમારા કાળજાને ઠંડક વળશે. બાપુ,
નહીં. પાછા તને કેમ લાગે છે?
તમે મહારાજા હજી ઊંઘમાં જ છો. પેલા તમે ઊંઘમાં હતા ને હજી ઊંઘો જ છો. આ કોઈ રા'નવઘણ બવઘણ નથી, આ છે અમારા ભાઈ નું ઊંઘલું.
હા, શું કહે છો?
તો હવે ન્યા રોજ રમતું હોય, મને ન ખબર હોય. પાછા લાખા.
હા, બરોબર છે પાછા પટેલ. તો લ્યો દેવાયત, આ રે તલવાર અને તમારા હાથે જ એનું મસ્તક કાપો.
આ તો ખાતરી થાય. આપો મારા ભાઈને સમજે.
ખરાઈ કરવી છે એમને. હે મુરલીધર, આજ પેલી ઉદાહરણને આપેલો બોલ કે હું નવઘણને રાજગાદી આપીશ, નવઘણને જુનાગઢની ગાદી ઉપર બેહાડીશ, પણ આજ ખરાઈ કરવી છે. અરે શું કહું પાસા, શું કહું પાસા તને? પાસા તું વેરીને જઈ નિમો, પાસા તું વેરીને જઈ નિમો, દુશ્મનને લાગ્યો પાય. પાસા તું વેરીને જઈ નિમો, દુશ્મનને લાગ્યો પાય. મારા કુળને લગાવ્યું કલંક, મારા બાપનો વેર ખોયો, મારા બાપનો બોલ ખોયો. પાછા કહેવાય છે કે ફાટે આખું આપ તો સિવાય શી રીતે? કહેવાય છે કે ફાટે આખું આપ એને સિવાય કી રીતે? પણ ઘર ફૂટે ઘર જાય એ ખરેખર ખોટું થાય છે. કુંજા વેતર ઘર કહે નિશા નમત જના ને, કુંજા વેતર ઘર કહત નિશા નમત જના ને. પણ ખરાઈ કરવી છે તો હે મુરલીધર, મારી સહાયતા કરજે. હે મા રાંદલ, હે મા ખોડલ, મને હિંમત આપજે. આજ તારા દીકરા દેવાયતને, આ દેવાયત આહિરને હિંમત આપજે કે આહિર કોળ, આહિર કોળ આ અવની ઉપર અમર છે પોતાના આશરા ધર્મ માટે. માટે એવી હિંમત આપજે કે આનું મસ્તક ઉતારતા આ મારો હાથ ધ્રુજે નહીં. હે મુરલીધર, જય કાળિયા ઠાકર, જય મુરલીધર.
લ્યો મહારાજ, આ તમારા દુશ્મનનું મસ્તક મેં ધડથી અલગ કર્યું છે.
હા પાસા પટેલ, હવે તમે શું કહો છો?
હજી મહારાજા હું તો એ જ કહું છું. અને મોટા ભાઈ તમે હગા દીકરાને મારી નાખ્યો, હજી કહું છું પાછા વળો. મહારાજા આ મારા ભાઈનું ઉગલું છે, હજી આ વાત ખોટી છે. આ પાછા પટેલ કોઈ દિવસ ખોટું બોલે જ નહીં.
હા હા પાસા પટેલ, તો હવે કેવી રીતે નક્કી કરવું કે આ તમારા ભાઈનું ઉગલું છે અને મારો દુશ્મન નથી?
એ બધું નક્કી આ ઠેઠ સુધી લડી લેવાનું છે આ પાછા લાખાને.
તો આગળ બોલો, શું કરવું છે હવે?
હા મહારાજા, આલીદર બોડીદર કોક માણાને મોકલો અને મારા ભાઈભીને બોલાવો. અને ઈ અહીંયા આવી, મારી ભાભી આવે પછી કહું પેલા એને બોલાવો ને સોળે શણગાર સજીને આવવાનું એને કેવરાવો. તમે સ્ત્રીની જાત છે, એનું હૃદય તરત પીગળશે. હગા દીકરાને જોહે એટલે તરત ખબર પડી જાય. અને મારા ભાઈને તમે હજી ઓળખતા નથી, ઈ એના આ રાતનો ધર્મ કોઈ દિવસ ન ભૂલે ઈ. એટલે મારા ભાઈભીને બોલાવો તો ખાતરી થાય. તમે અહીંયા તમે હું બે ટૂંકા પડ્યા, પણ અહીંયા આપણું હાલ છે.
પ્રધાનજી, અત્યારે તમે આડીદર બોડીદર જાઓ અને દેવેશ પટેલના ઘરનાને તેડી લાવો અને કહેજો કે સોળે શણગાર સજીને આવે.
પણ મહારાજ, આયરાણીને કશેરી વિશે બોલાવવાનું શું કારણ છે?
અરે આહિર, હજી અમને તમારી વાત ઉપર વિશ્વાસ નથી આવતો.
બસ મહારાજ બસ. કોણ એવો હોય કે કોકના દીકરા માટે પોતાના દીકરાને કપાવે? અરે મહારાજ, આ તો ગાંડો છે, આની વાત ઉપર તમે ક્યાં ભરોસો કરો? અરે કોણ આ જગતનો એવો બાપ હશે કે બીજાના દીકરા માટે પોતાના કુળના દીકરાને કાપે? મહારાજ વિચાર તો કરો.
નહીં દેવાયત, નહીં. હોય શકે એવા માણસો કે પોતાના બીજાને હાંસવા માટે પોતાના સંતાનને પણ મારી શકે. મને તમારી વાત ઉપર વિશ્વાસ નથી. ના પ્રધાનજી.
હા બોલો આહિર, અત્યારે મને શા માટે બોલાવી છે આહિર?
હા મહારાજ, આપને ખડાઈ કરવી તો લ્યો, આયરાણી હાજર છે.
અરે પાછા બોલ, હવે શું આગળ કરવું છે?
હા મહારાજા, મહારાજા પાકી ખાતરી કરવી હોય તો મારા ભાભીને આપો કટાર. આની બેયની આંખોમાંથી આંખોના રતન આંખું કાઢીને અહીંયા મૂકે, એની ઉપર પગ મૂકીને હાલી જાય ને આંખમાં એક આંખ આહુડું ન આવવું જોવે તો પાકી ખાતરી થાય.
દેવાયત આહિર, આપો કટાર તમારા ઘરનાને અને બંને આંસુ કાઢે અને એની ઉપર હાલી અને આંખમાં એક પણ આંસુ ન આવવું જોવે.
ભલે મહારાજ, આપની જો એવી ઈચ્છા હોય તો એમ જ થશે. હા મુરલીધર, હવે કદાચ મારો આશરા ધર્મ નહીં રહે, કારણ કે જગતની કઈ એવી માં હોય કે પોતાના દીકરાની આંખ કાઢી અને એની ઉપર હાલી શકે. સજન તજે નહીં સજનતા, દુર્જન તજે નહીં વેર. સજન તજે નહીં સજનતા, દુર્જન તજે નહીં વેર. સાકર ગળપણ મૂકે નહીં અને સાપણ મૂકે નહીં ઝેર. હે મહારાજ, હે માં, હે જગદંબા, આજ મને લાગે છે કે મારો આશરા ધર્મ નહીં રહે, પણ માં તું મને અને મારી આયરાણીને એવી હિંમત આપજે કે અમે આ કસોટીમાં પાર ઉતરીએ. હા આયરાણી,
હા હીર, બોલો.
લે આ કટાર. મહારાજને ખાતરી કરવી છે કે પેલો મેં જેનું મસ્તક ઉતાર્યું એ આપણો ઉગો છે એવું માને છે એ, પણ તું એવું સાબિત કરી દે કે આપણો ઉગો નહીં, આપણો દુશ્મન રા'નવઘણ છે. આયરાણી, મનની અંદર આયરાણી એવો મનસૂબો ઘડ કે જાણે તું તારા દીકરા ઉગાને જાન લઈ અને એને પરણાવી અને પાછી આવી રહીશો અને એને પોખવાની હાથમાં ચાર ઇન્ડિયા પિંડિયા લઈ અને એને પોખવાની જેમ તૈયારી કરતી હોય એક માં, એવા હરખ ભરી લે આ કટાર અને એની આંખને જોજો આયરાણી, આપણો ધર્મ જાય નહીં. આયરાણી,
હા હીર,
વિશ્વાસ રાખજે મુરલીધર ઉપર. આયરાણી, આયર કુળને કલંક ન લાગે.
હા હીર,
તારા ઉપર મને મારા જીવથી વધારે ભરોસો છે આયરાણી, ભરોસો છે.
હા હીર, ચિંતા ન કરો આહિર, મેં પણ તમારું પડખું સેવ્યું છે આહિર. માટે હે મુરલીધર, આજે ખરેખર કસોટીનો સમય આવ્યો છે, તો હે મુરલીધર, આજે તું મારી લાજ રાખશે.
આયરાણી, મને વિશ્વાસ છે તમારા ઉપર. જાઓ, મુરલીધર તમારી સહાય કરશે. હે માં ખોડલ, મારી આયરાણી સહાયતા કરજે.
હા પાસા પટેલ, હવે તમે શું કહો છો?
લ્યો
હા મહારાજા, જય સોમનાથ મહાદેવ.
ઉભા રહ્યો પાસા પટેલ, ઉભા રહ્યો.
બસ મહારાજ, હવે તો આપને ખરાઈ થઈ ગઈ ને.
હા દેવાયત,
મારી આયરાણીએ એની આંખો કાઢી અને તમારી નજર સામે પગ નીચે ઘસરી. મહારાજ.
હા દેવાયત, હવે મને વિશ્વાસ થઈ ગયો છે કે ખરેખર મારો દુશ્મન જ મરાણો છે. પણ સાંભળો હવે પાસા પટેલ, ઉભા રહ્યો, પાછા આવો. તમને આજે રાજ તમારી સાથે છે, શું કામ દેવાયત આહિર?
હા મહારાજ,
તમે મારા દુશ્મનને મને સાબિત કરી આપ્યું કે ખરેખર મારો દુશ્મન જ મરાણો છે. પણ હું તમને વચન આપું છું કે ગમે ત્યારે તમને જરૂર પડે મારી, ગમે ત્યારે તમારે બે ધડક રાજ કચેરીમાં તમારે વી આવવાનું, બિના સંકોચે જે જોઈએ તે માગી લેવાનું.
ભલે અન્નદાતા, મારે જ્યારે તમારા જેવું કામ હશે, તમારી જરૂર હશે, તો હું આવી અને આપની પાસે વિના સંકોચે કોઈ પણ માગણી કરીશ. અન્નદાતા, તો હવે મને રજા આપો.
હા દેવાયત, તમે જઈ શકો છો. પ્રધાનજી,
ચાલો આય રાણી.
પાસા પટેલ એમના ભાઈના નો છા તો એ આપણા શું થવાના? તો લગાવો એને પણ, લગાવો લગાવો એને હજી.
મહારાજ ક્ષમા કરો મહારાજ, ઉભા રહો.
પ્રધાનજી,
એ ગમે તેવો તો મારો માં જણ્યો છે. એક માના પેટમાં રમેલા અમે ભાઈઓ છીએ મહારાજ. એ તો નાનો છે, ગમે તેવો તો મારો ભાઈ છે મહારાજ, એને ક્ષમા કરો. એના વતી હું આપની માફી માંગુ છું મહારાજ.
હા પાસા, તને માફી મળશે પણ તારા ભાઈના પગ પકડ.
હા મોટા ભાઈ, હું ખોટો વટમાં ભરાણો અને આ બધું થયું, મને માફ કરી ગયો મોટા ભાઈ, મને માફ.
અરે નહીં પાછા નહીં, સવારનો ભૂલેલો સાંજે ઘરે આવે તો એ ભૂલો ન કહેવાય ભાઈ. ઈશ્વરે આપણે આ કસોટી લેવાની છે એટલે આવું થયું છે, તો સાલ આપણે આપણા ગામ તરફ રવાના થઈએ.
પ્રધાનજી, કચેરી પણ બરખાસ્ત કરો.
માતાજીની આરતી ઉતારવા માટે એક હજાર ને એક રૂપિયો રામ ભરોસા નંબર બે ના. જે ભાઈને આરતી ઉતારવી હોય તે જલ્દી બોલ આપો.
હા ભાઈ પાછા.
હા મોટા ભાઈ,
હવે આમ કરતા કરતા ઘણો સમય વીતી ગયો છે અને નવઘણ પણ હવે ઉંમર લાયક થઈ ગયો છે. તો મને લાગે છે કે પેલી વડારણને આપેલું વેણ નિભાવવાનો સમય આવી ગયો છે. માટે તું જા, આપણા આખા પંથકની અંદર જ્યાં જ્યાં આપણા આહિરના નેહડાઓ છે, જે જે બાજુ આપણા આહિરના ગામ છે. હવે નવઘણને રાજગાદીએ બેસાડવાનો સમય આવી ગયો છે. માટે આપણે નાતના તમામ આયરોને નાતેડું કરો અને હું જાઉં જુનાગઢ. સુભા સાહેબે જે મને વચન આપેલું છે તો એમની પાસે જઈ અને એનું અડધું સૈન્ય માગીને લઈ આવું અને ત્યાર પછી એનું સૈન્ય અહીંયા આવે એટલે તારે આ બધો તમામ કાર્યવાહી, તમામ ભાર તારે સંભાળવાનો છે કે જ્યારે સુભા સાહેબનું સૈન્ય અહીંયા આવે તો એ સૈન્યના ભોજનની અંદર તારે ઘેનને ધતુરો મેળવી અને દરેક સૈન્યને બેભાન કરી દેવાનું અને એમના હથિયારો લઈ આપણા આહીરોને આપી દેવાના. અને અડધું સૈન્ય તો આપણે લાવ્યા છે અહીંયા, પછી અડધું સૈન્ય ન્યા છે એને આપણે ગમે તેમ ભોગી વળશું. અને આ આ સમયની અંદર આપણે હું જુનાગઢ જાઉં અને બેન દીકરી જાહલના લગ્નનું આમંત્રણ મહારાજને દેતો આવું અને એનો લાભ લઈ અને રા નવઘણને હવે ગાદી ઉપર બેહારવાનો મને મનસૂબો જાગ્યો છે. માટે તું હવે તમામ કાર્ય સંભાળ અને હું જુનાગઢ બાજુ જાઉં છું.
ભલે મોટા ભાઈ, મને પણ મારી ભૂલનો પસ્તાવો છે. હવે આ પાસા લાખા મારો જીવ વયો જાય તો ભલે વયો જાય, પણ તમારી હારે શું તમે કહેશો એ પ્રમાણે હું હાલીશ મોટા ભાઈ.
વાહ પાસા, મને પણ તારા પર ભરોસો હતો માટે જ મેં તને મહારાજ પાસેથી બસાવ્યો. સાલ પાસે હું જાઉં છું તો. હા મહારાજ, સુભા સાહેબના શરણોમાં દેવાયત બોદરના પ્રણામ સ્વીકારો.
પધારો પધારો દેવાયત પધારો, આસન ગ્રહણ કરો.
હા મહારાજ, મારી દીકરી જાહલ, એમના મેં લગ્ન લીધા છે. તો મહારાજ, હું આપને જાતે આમંત્રણ આપવા માટે આવ્યો છું. તો આપ સહપરિવાર પધારી અને મારા હાડીદર બોડીદર આ દેવાયત બોદરની હવે હવેલીની શોભા વધારો અને મારી દીકરીના લગ્નમાં હાજરી આપો એવી મારી ઈચ્છા છે મહારાજ.
હા દેવાયત, બહુ સારું કહેવાય કે તમારી દીકરીના લગ્ન છે અને તમે અમને આમંત્રણ આપવા આવ્યા છો. પણ દેવાયત, હું નહીં આવું અને મારા રાજના માણસો આવશે. અને બીજું કે મેં તમને કીધેલું કે તમારે કોઈ પણ વસ્તુની જરૂર હોય તો બે ધડક માગો.
હા મહારાજ, મારે બીજી કાંઈ તો જરૂર નથી, પણ મહારાજ થોડા દિવસો પૂરતે આ આપણે આપના સૈન્યમાંથી અડધા સૈનિકો મને આપો એવી મારી ઈચ્છા છે. કારણ કે અમારું ગામ નાનું અને અમારા આહિરની નાત મોટી, અને જો અમે તો ધરતીપુત્રો કહેવાય મહારાજ, અને કાંઈ ઉષ્મીસ થાય તો તમારું સૈન્ય હોય તો અમારા રક્ષણ માટે કાયમ લાગે મહારાજ.
હા દેવાયત, તમને કહો એટલું શેન મેકલો અને કોઈ પણ ચિંતા કર્યા વગર બે ધડક લઈ જાઓ.
બસ મહારાજ, આ સૈન્ય આપો અને જો સમય મળે તો મારી દીકરીના લગ્નમાં પધારજો એવી મારી ઈચ્છા છે.
ભલે દેવાયત આહિર, સમય મળશે તો અમે આવશું. પણ પ્રધાનજી, આપણું અડધું શેન દેવાયત આહિર આડીદર બોડીદર લઈને જાઓ.
તો મહારાજ, આપ સેના આપ પણ વહેલાસર પધારજો.
બહુ સારું પ્રધાનજી.
જી મહારાજ.
હા હવે બરોબર. તો અત્યારે દેવાયત આહિરના દીકરીના લગ્ન છે અને આપણું અડધું શાન ત્યાં જતું રહ્યું છે, તો અત્યારે આપણે કચેરી બરખાસ્ત કરી. પ્રધાનજી.
જી મહારાજ.
જય મુરલીધર મોટા ભાઈ.
જય મુરલીધર પાછા આવો આવો. એ જય મુરલીધર. બધા આ દાયરાને આસન ગ્રહણ કરો, બિરાજો. હા પાછા, પેલા તો આજે આપણે જાહલનો જન્મદિવસ છે, તો જાહલને અને આયરાણીને બોલાવો, દરેક આયરાણીને કે આપણે જાહલનો જન્મદિવસ ઉજવીએ. જન્મદિવસ પૂરો થાય પછી જવાનું. જન્મદિવસ. હા.